Hello everyone, good morning. કેમ છો? કેડો હાલ કસકાય બોલજે અનિલ.
એવું શું હોય?
એ શું હોય? બિગ બોસ નો ડાયલોગ છે. તો આજે શું છે?
આ ગોળીનો બર્થડે.
હાય હાય, હું ગાંડી છું?
મસ્ત.
લ્યો, એની માસીના ગાંડી કહેશે. આવો આવો ભોણિયો જોયો તો ક્યાંય?
હવે
ઓવર વાળા. તો આજે છે મારો બર્થડે, તો હેપી બર્થડે તો ક્યાં મને?
બસ, હેપી બર્થડે ગાંડી.
અને તને આ અવાજ કેમ બેહી ગયો?
તારા તારા લાફાથી હમણાં હું એક લાફો મારે તાર તો અવાજ ઉતરી જશે.
હા, હમ તો હેનિલભાઈ પડ્યા છે બીમાર, એટલે એમનો અવાજ બેસી ગયો છે. ને હવે આપણે કરીએ કેક કટિંગ.
ચલો,
જો આવા માણસ તો ખાલી હે કેક જ લઈને આવો, બીજું કશું લઈને.
બૂમ પાડવા મળ્યો તો કે માચી મારા પેલા બીજું કોણ વેચવાય છે? ચલો હેડો, કેક કાપવા.
તો આ છે મારી કેક. મારો બર્થડે છે ને હું જ જાતે જાતે બધું કે કે કરું છું, હેપી બર્થડે ને કેક ને બધું.
એ ચક્કુ જોઈ.
ના ખબર બેટા, ઉભો ને બે મિનિટ. તો આ કઈ કેક લાયા છો તમે?
મેઘુ કે
મેઘુ કેક. કેવી કેક?
મેઘુ કે
નવી નીકળી હો.
ચલો ચલો હેડો હવે, ચલો ફટાફટ.
હા હા, ચલો ચલો, સેલિબ્રેશન કરીએ. ચલો ચલો, કેક કટિંગ.
તો એ સોનલ ભાભી બધાને બોલાવો.
લાગે છે કે મારો બર્થડે હોય. બે કાકો ભત્રીજો આમાંથી ને આમાંથી ખાવા મંડી પડ્યા છે. અલ્યા પણ બસ હવે હું કટ શું કરે?
હા, આટલી કેક પડી છે તને બે દોડામાં વળી કે હું કટ શું કરે? જો જમણવાર ચાલુ થઈ ગયો છે. જમણવાર લે હેડો, ચલો. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday to you. એને તો ખવડાય, એવું તો બોલવું જ પડે.
મને તો મને તો અડવા નહીં દેતો કેક ને, એ પોતે જ જો
આ ઉપરનું લઈ લે પણ એલું તું આપણે પેલું ચોકલેટ
લેડે કાપ હેડ જલ્દી
કટ કરી લે બે.
પેરટ લઈ લે.
કરી લે હેડે, ચલો ખવડાવો છે એને, ખવડાવો
બસ એલું ખાઈ દે બસ.
तो गाइस, मार्केट में न्यू केक आई है, मेघू मोदक केक।
મેઘુ મોદક કેક લડ.
ખવડાય.
સાચી વાત છે, મોદક કેક લાયેલી.
વિડીયો ચાલુ, વ્લોગ ચાલુ છે.
અનિલ, હવે તું બસ કરજે બેટા.
હા બસ.
મને તો ખબર
પણ આ તો કહેવાય ને દવા વાળી કેક છે, એટલે કોઈ ટેન્શન નહીં.
દવાવાળી નહીં યાર, એનો હાલ તો ઓલરેડી સાફ કરી.
જા તું મેં કે નહીં અઘરી જા.
આ કરજે, તાર દોત છે તો જ કેક ખાવા દે. આ કર, આ કર.
ભાભી મોટી મમ્મી આવતા બંને જણા
હા, મોટી મમ્મી ભાભી બા એને અવાજ આવતો રહ્યો તો તારો ફોટો પૂરો થઈ ગયો.
લે તારો. ના ખવાય બેટા, ના ખવાય.
तो गाइस, अभी मार्केट में।
એટલે જ તમે ટટુમી રહેતા, મને તો એમ કશી ખબર કરતો હશે વિડીયો.
બે હાથથી બે લે અને પછી બંનેને હંગાત ખવડાવી દે.
એ જ કરું છું તાર.
આટ લઈ લે બેટા.
અરે, ફ્રીજમાં મૂકીને એટલે એની નીચેથી બહુ ના, ખરાબ નહીં.
બરફ થઈ ગઈ છે. અલે એ એવું ના કરાય, પોલીસ કેસ થાય. ઉભો, હું તને હજુ ડિટેલ્સમાં સમજાવું થોડો. ચલો.
આ મોટી મમ્મી બસ બસ થઈ ગઈ.
એ બસ લી લે, ખવડાવો, હેડો ફટાફટ. ચલો. હા બસ, ફોટો નહીં પડતો. ખા, ખાઈ જા.
કઈ જા, કઈ જા.
ખાઈ જા. આ જો ખાવાની આવે છે. એ લવ લવ, મમ્મી તું ખાઈ જા.
બહુ બહુ ના લાય.
આ સ્ટાઇલમાં ખાયો મમ્મી.
ડોસિયન કેક ના ખવાય હવે.
શું ના ખવાય? બધું ખવાય.
ડોસિયન કેક ના ખવાય.
જા હેડો જલ્દી.
અને ડોશીઓને કેક ના ખવાય, ઇન્ફેક્શન થાય.
માજી ઉઠો માજી. પછી ખવડાય પેલા
માજી.
ખાડો છે એટલે ઊભી ના થઈ શકે. મુન મેઘલ બે બેઠો છે બાપુ.
મજા આવી ને? એ અમે અંદર ખાડો રાખ્યો છે હેવી માણસો માટે સોફામાં.
અરે
બકા, સોફાને કેટલા વર્ષ થયા? હવે તો સોફો જાય કે ના જાય?
બહુ ના ખવડાવતા.
ફોટો નહીં પડતો ભાઈ, વ્લોગ ઉતરે છે. ખવડાવો ને, ખવડાવતા હોય તો.
ઓમ નમ ઊભો ને ઊભો કૂદતો હતો.
એ ભાઈ, એ બગાડતા નહીં, બગાડતા નહીં, ખવડાવજો ખાલી.
ખાવાનું જાય હારું, બગાડવાનું ખોટું.
એ મને મમ્મી, અહીંયા મમ્મી કરી લો એક મિનિટ.
ચલો, હા, અહીંયા ચોટાડવાનું મેઘલ, કપાળે, કપાળે ચોટાડ મેઘલ, કપાળે ચોટાડ, કપાળે ચોટાડો, એના કપાળે ચોટાડ.
અહીંયા સોરી.
અલ્યા ઓય,
લમણા લખાઈ છે.
કના લમણા?
બસ બસ, થોડુંક ના હોય તો ભાત લેતો હું ચોટાડવા માટે.
બરોબર બરોબર.
આ થોડો કેક લગાવો. હા હા, પછી થોડું તો આ જો
અરે અરે,
અલ્યા પણ બસ
હે, આ બધું છોકરાનો પ્રોજેક્ટ બનાવે એટલે આ બધી આઈડિયા. અરે એ આ ગુંદર નહીં ખાવાનો તો છી. દાડામાં કેટલી વાર નાકમાં ઓગળી ખાવા એવા જાતી ચાટી જ્યું.
બસ બસ.
રોનકભાઈ ના લમણે લખાઈ છે તો લખાઈ છે.
હા ભાઈ, તને તબિયત સારી થઈ ને હવે? સસલા જેવા બે દોત આ જ તારતો.
આ સ મારી બોલ, પણ હું હંમેશા ખેંચું મારા દિયરનું.
હા,
હું હંમેશા ખેંચું મારા જીજાજીનો.
એ પપ્પન થઈ જાય.
તો ગરાઈ જમી.
પાણી તો
ચલો હવે મને તો ખવડાવો, બધાને ખવડાવો ને તો પછી.
અલ્યા
લે ભાઈ, એલું ઉતાર ને બ્લોગ.
તમે
આમ સીધી ફ્રેમ રાખજે, આમ સીધી હો ને.
તમે લાયા હોય ને તો તમને ના ખવડાવે.
અડધા
તો
ચલો ખવડાવો.
એ લપ એમ બાજુ બેસી જાઉં.
હવે હું પેલા કાપીને તો ખવડાવ.
જેવું લાગે કપલ ખવડાવે છે.
અરમાન મલિક.
અરમાન અરમાન મલિક.
અરમાન મલિક.
દેવ.
હા,
તમારા મોટી બહુ તમારા કરતા બહુ મોટી છે.
તે મોટી સારી અનુભવી હોય, મોટી હોય તો.
કલર ના કરો ને તો પડશે. એ ભાઈ, આ પડી ગયું. હું કરું? ચલો, Happy birthday, happy birthday.
Thank you so much everyone.
તો અભી
ચલો છોકરો કેક ખાઈ
હવે ચોકલેટ.
આ કરજે, ખાધું આમ ચોક શું ખાધું? આ કર, દોત તો છે નહીં. ચલો હેડો ભાઈ, બર્થડે પતી જાય.
એ હું હેડા ગિફ્ટ તો લાવો.
શની ગિફ્ટો ના હોય હવે, આ તો ગિફ્ટો આવી જઈ લે.
લ્યો,
હો વર નહીં થજે બાપા.
આ તો બહુ સસ્તી ગિફ્ટ લાવ્યા. આ મોંઘી ગિફ્ટ કહેવાય.
હમ ચલો હેડો. ચલો ભાઈ, બધા આવી ગયા વ્લોગમાં અને બધા ભાઈ જોરથી બોલે હેપી બર્થડે મેઘલ. એ બેરાઓ બોલો ભાઈ બધા, હેપી બર્થડે મેઘલ. જો અહીંયા ખરીદી કરવા આવ્યા છીએ, બરોબર છે. આજે બર્થડે છે તો એક પેન્ટ ને એક આ ટી શર્ટ લીધી છે કે ભાઈ એને એવું ના લાગે કે ભાઈ મને બર્થડે એમ કંઈ લઈ ના આલ્યું એટલે.
હા, બસ બધે પછી ના લઈ આપવાનું યાર.
પણ અહીંયા બધું સારું એવું કલેક્શન છે, બરોબર. વેજલપુર રોડ ઉપર છે, બહુ સરસ છે, બધું જ વેચે છે ભાઈ, કટલરી પણ વેચે છે.
હમ
તમારે જોઈએ તો આવજો, એડ્રેસ આપી દેશે મેઘલ, ખર્ચો બી આપી દેશે એનો.
તો તમે જ શૂટ કર્યું છે. હા, હું આપી દઈશ. તો જો શોપિંગ કરીને અમે આવી ગયા છે અને મેં એક પેન્ટ ને એક ટી શર્ટ એવી રીતે એક જોડી કપડાં લીધા છે. અને ત્યાંથી એ શોપમાંથી લકી ટેન કસ્ટમરને છે ને આવી રીતે ગિફ્ટ મળતું હતું, તો મને ગિફ્ટ મળ્યું છે. તો આપણે ખોલીને જોઈએ કે એમાં શું છે. તો આપણે આને ખોલી દઈએ અને જોઈએ કે આપણે, અરે આ તો ખુલ્લું જ છે એમ, શું મળ્યું છે? હા, અરે વાહ, ઇયરિંગ્સ મળી મને તો. જોઈએ તો ખરા કેવી ઇયરિંગ્સ છે. ઓકે, મસ્ત ઇયરિંગ્સ મળી છે મને ત્યાંથી. જો હું તમને બધાને ખોલીને બતાવું તો આવી કંઈક ડાયમંડવાળી ઇયરિંગ્સ મળી છે મને. તો બસ આ હતું આપણું. જો આમાં લખ્યું છે, "Congratulations, you are among the first ten lucky customers of Ahmedabad Fashion Hub." તો મેં વેજલપુર રોડ ઉપર છે ફેશન હબ, ત્યાંથી કપડાં લીધા છે. ત્યાં ખાલી વેસ્ટર્ન વેર જ નહીં, મતલબ પાર્ટી વેર ડ્રેસ, પછી આપણે જે ટ્રેડિશનલ ડ્રેસ પહેરે એ, પછી નવરાત્રિ માટેના ટ્રેડિશનલ વેર બધું જ મળતું હતું. અને ચણિયાચોળીઓ તો બહુ જ મસ્ત હતી. તો મેં બધી જ જોઈ, પણ અત્યારે મારે લેવાની નથી, એટલે મેં ચણિયાચોળી તો નથી લીધી. બસ એક પેન્ટ અને એક ટી શર્ટ મને પસંદ આવ્યું તો એ મેં લીધું છે. તો એ શોપ છે વેજલપુર સાઈડ, એનો વિડીયો અમે પહેલાં શૂટ કરેલો જ છે. તો ત્યારે જ મને ત્યાં કપડાં ગમતા હતા, તો મેં કીધું જોઈશ, જો મને આમ ટાઈમ મળશે ને તો હું ત્યાં જઈને લઈશ. મતલબ આવું કંઈ નક્કી નહોતું કે હું આવી રીતે કપડાં લેવા જઈશ એટલા માટે. તો અચાનક જ અમે પ્લાન કરી દીધો, તો અમે લેવા ગયા હતા. અત્યારે જો આવી ઇયરિંગ્સ મળી એમાંથી. હમ, સારી છે ને? તો બસ અમે ઘરે આવી ગયા છે અને હવે આગળ તો કોઈ જ પ્લાન નથી. તો જોઈએ, જો આગળ કંઈ હશે તો હું તમને લોકોને બતાવું.